નમસ્કાર મિત્રો, શિક્ષક દિનના દિવસે આપણે સૌ ધોડિયા સમાજના મિત્રો, ભાઈઓ, બહેનોને અમારા તરફથી અમે એક અપીલ કરવા માંગીએ છીએ કે આપણે સૌ ભારત દેશના નાગરિકો છીએ અને આપણી એક ફરજ બને છે કે કોઈને પણ લોહીની જરૂર પડે તો આપણે એમને મદદ કરવી જોઈએ. એટલા માટે આપણે એડવાન્સમાં આપણા વલસાડ જિલ્લા વિસ્તારમાં કોઈને પણ રક્તની જરૂર પડે તો એના માટે આપણે બ્લડ બેંકને બ્લડ ડોનેટ કરવાનો પ્રોગ્રામ કરી રહ્યા છે. તો આપ સૌને અમારી નમ્ર વિનંતી છે કે 5 તારીખે સવારે 8 વાગ્યાથી ખેરલાવ પ્રાથમિક શાળા નિમિત્તે ધોડિયા સમાજ અને અતુલ રૂરલ ડેવલપમેન્ટ ફંડ તરફથી અને ખેરલાવ ગ્રામ પંચાયત, ખેરલાવ ગ્રામજનોના સહયોગ થકી આપણે એક મોટો એવો બ્લડ ડોનેશન કેમ્પ કરી રહ્યા છે. તો આપ સૌને નમ્ર વિનંતી, આપ સૌ આવો અને
સૌને નમસ્કાર. શ્રી ધોડિયા સમાજ પ્રગતિ મંડળ વલસાડ તેમજ અતુલ રૂરલ ડેવલપમેન્ટ ટ્રસ્ટ તેમજ અમારા ખેરલાવ ગ્રામજનોના સહયોગથી એક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલ છે. આપણે સૌ યુવા મિત્રોને મારી નમ્ર અપીલ છે કે આપણે જે આ બ્લડ ડોનેશન કરીને નવજીવન આપવા માટે આપણે સૌ આગળ આવીએ. ખાસ કરીને આપણા આદિવાસી સમાજમાં રક્તદાન વિશે ખૂબ જ એવા દુર્વિચાર કહેવાય કે ભાઈ, બ્લડ આપવાથી કમજોરી આવી જાય છે, એ ટાઈપના ઘણા મેસેજો ફરે છે. પણ ખાસ કરીને આપણા જ સમાજને વધારે પડતી લોહીની જરૂર પડતી હોય તો હું આપણા સમાજને વિનંતી કરું કે સમાજના યુવાનો આગળ આવે અને આગળ આવીને રક્તદાન કરે, એ જ સૌને અપીલ છે. આ ખેરલાવ ગામમાં પ્રાથમિક શાળા આવેલી છે, તે સ્થળે 5 સપ્ટેમ્બરના રોજ આ આયોજન કરવામાં આવેલ છે. તો સૌ યુવા મિત્રોને વિનંતી છે કે વધુમાં વધુ સંખ્યામાં આવો અને સવારે 9થી બપોરે 2 વાગ્યા સુધી આપણે રક્તદાન કરીશું.
સૌને નમસ્કાર. આવતી 5મી સપ્ટેમ્બર 2024ના રોજ શ્રી ધોડિયા સમાજ પ્રગતિ મંડળ વલસાડ જિલ્લા તેમજ દાદરાનગર હવેલી અને દમણ તેમજ અતુલ રૂરલ ડેવલપમેન્ટ ફંડ અને ખેરલાવ ગ્રામજનો દ્વારા એક મહા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. તો આપ સૌને મારી નમ્ર વિનંતી છે કે આપ સૌ ધોડિયા સમાજ પ્રગતિ મંડળ દ્વારા જે મહા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, તો આપ સૌ રક્તદાતાઓ આવી અને પોતાના રક્તનું દાન કરશો એવી વિનંતી સાથે વિરમું છું. ભારત માતા કી જય.
સૌને જોહાર. તે કહા કાંઈ બધા હાજા આવે ને બધા હાજા જ રજા. તે દોસ્તાર હા કે ખેરલાવ ગામમાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલા. આગળ બધા દોસ્તાર બધી માહિતી દે જ મૂક્યા. મેં બી એક બધા દોસ્તારે રિક્વેસ્ટ કરું માંગે કા તમે બી ખૂબ આજુબાજુ વિસ્તારમાંથી ખૂબ મોટી સંખ્યામાં રક્તદાન કરું લગાવજા. રક્તદાન અપેક્ષા રાખે તાય તમે બધા આવજા. જોહાર, જય જોહાર, જય કિસાન.